શૈક્ષણિક કારકિર્દી પોતાની, કે દીકરો કે દીકરી સામે ભણેલા છે કે નથી ભણેલા, તો એની અંદર મારે તમને વાત કરવી છે કે જ્યારે દીકરી હોય અને એ જ્યારે નોકરી કરતી હોય અને ઘર ચાલતું હોય ત્યારે તમે એના માટે સહમત હોય, પણ દીકરાની વહુ ઘરની અંદર આવે છે તો કે નોકરી અને ઘર કેમ સંભાળશે? આ ઘણાના ઘણાના આ પ્રશ્નો છે કે નોકરી અને ઘર બે કેમ સંભાળશે? પણ મેં કેટલી બધી એવી સ્ત્રીઓને જોઈ છે કે પરણીને સાસરે આવ્યા પછી વહેલી ચાર વાગ્યામાં ઉઠે, બધાના ટિફિન બનાવે અને સરસ મજાનું પોતાનું ભોજન ને એ બધું બનાવીને પછી પોતાની ગવર્મેન્ટ સર્વન્ટ હોય તો ગવર્મેન્ટની અંદર પોતાની જોબ છે એ કરતી હોય. અને ઘણાને એમ થતું હોય કે સાડી પહેરેલી બાઈ છે ને મારી એ બહુ હારી, એ મર્યાદામાં રહે, પણ ઓલી નાની બાઈ છે ને તો જીન્સ પહેરે છે. કોઈ મહેમાન મહેમાન ઘરની અંદર આવ્યા હોય તો એ કુર્તીને દુપટ્ટો દુપટ્ટો નાખ્યા વગરની કુર્તીને પેન્ટ પહેરે છે. પણ મારે તમને એ કેવું છે કે સાસુ બા હતા ને એની માનસિકતા આવી હતી, આખી જિંદગી બે વહુની હારે રહ્યા, પણ જ્યારે સેવા કરવાનો સમય આવ્યો ને ત્યારે ઓલી હાડી પહેરેલી હતી ને બાએ તરત ના પાડી દીધી, ના રે બાપા, આપણાથી સેવા ન થાય, આપણે સેવા બેવા નહીં કરીએ, આખી જિંદગી તમને હાંચવા છે એટલા માટે કાંઈ ત્રણ તોલાનો દોરો છે ને એ વિચારું છું કે મને આવશે એમ. પણ જીન્સ વાળી હતી ને એને એવું કીધું કે બા કાંઈ વાંધો નહીં, મેં મારા મમ્મીની, મેં મારા બાની, મેં મારા મમ્મીને પણ મારા દાદી બાની સેવા કરતા જોયા છે. પહેરવેશ ઉપરથી આપણે જે ઘણી વખત આંકન કરી લઈએ છીએ ને કે આ દીકરી તો બહુ આખા બોલી છે. હમણાં મારે આઠસો એકવીસ નંબર હતો, તરત એમ થાય કે ઓહો દીકરી આટલી બધી બોલે છે, ઘરમાં કેટલું બોલશે. પણ સારી વાત છે કે ખુલ્લા દિલની વ્યક્તિ છે, કે એના મનની અંદર જે કંઈ પણ છે ને એ બોલી દે છે, એ મીંઢ નથી. ઘણી વખત મીંઢ હોય ને તોય તકલીફ થતી હોય. પણ વાત તમને હું જયારે શૈક્ષણિક કારકિર્દીની કરું છું ને, ઘણી વખત આવું આપણે બાંધી લેતા હોઈએ છીએ કે દીકરાની વહુ ભણી ભણી ભણેલી ગણેલી આવશે ને આપણે કાંઈ ભણેલા નથી ને એટલે આપણું એની પાસે ચાલશે નહીં, અથવા તો એ પરિવારને આટલી બધી સમર્પિત નહીં થાય. પણ ગુજરાતનો એક એવો કિસ્સો છે કે દીકરીના પરિવારને ત્યાં ખૂબ સારું હતું, પણ અહીંયા છોકરો સારો હતો એટલે સગપણ નક્કી થયું, દીકરાની દીકરી છે એ પરણીને અહીંયા વહુવારું બની. સમય એવો આવ્યો કે કોરોનાની અંદર બધું ઠપ થઈ ગયું. દીકરી ભણેલી ગણેલી, દીકરો ભણ્યો હતો ને એની કરતા બે ચાર વર્ષ દીકરી વધારે ભણેલી હતી. પણ એ સમયગાળાની વચ્ચે દીકરીએ તરત કીધું ચિંતા નહીં કરતા, મારી પાસે મારા કરિયાવરના, મારા લગ્નના ને એ બધા પૈસા થયા છે ને એ પડ્યા છે, એ મેં મારા માટે વાપરી નથી નાખ્યા. અને એ જ સમયમાં એના સસરા છે એમને કેન્સર આવે છે, એમનો દસ થી પંદર વીસ લાખ જેવો ખર્ચો થાય છે એના જેટલા પણ જીવ્યા ત્યાં સુધીમાં. એ દીકરાની વહુને ત્યાંથી એને ત્યાંથી અઢાર તોલા હોનું આવ્યું હતું, તરત વેચી નાખ્યું અને ઘર પરિવારના એના સસરા બચી જાય ને એના માટે એને મહેનત કરી હતી. પણ છતાંય ઈશ્વરની કૃપા હશે કે એના સસરાને નિદાન ન થયું અને સારું ન થયું. પણ એકવીસ તોલા, વીસ તોલા, પંદર તોલા આજની આ ભણેલી ગણેલી દીકરી છે ને એના મનની અંદર એ ત્યાં ધબકતી લાગણીઓ છે કે મારા પરિવારના કોઈ પણ વ્યક્તિ હેરાન થતું હોય ને તો આ પંદર તોલાનો હાર મેં પહેર્યો છે ને એ હારો નહીં લાગે, એ આપી દો, મારા સસરાનો જીવ તો બચી જાય. એ ત્રણ જ વર્ષથી આપણા ઘરની અંદર આવી છે, પણ છતાંય આપણું ઘર દૂધ જેવું હતું ને એટલે સાકર બનીને આપણી અંદર ભળી ગઈ છે. વાત જ્યારે હું શૈક્ષણિક કારકિર્દીની કરું છું ને ત્યારે મારે તમને બીજી એક પણ એક વાત કરવી છે કે એક વખત એક સ્ત્રી હતી ને એ પણ નોકરી કરતી હતી.
ભણાઈ ગયેલી પોતાની માસ્ટર ડિગ્રી, સરસ મજાનું ફોર બીએચકે એક સારા એવા શહેરની અંદર મકાન, પણ સવારમાંથી બધા જ જતા રહે ને એટલે સાસુબા અંદરથી એકલવાયુ લાગ્યા કરે. એટલે સાસુબાને વિચાર આવ્યો કે હવે ગમતું નથી. એક વખત વરસાદ વરસી ગયો તો એ સમય, અને રસ્તાની અંદર એક થાંભલા ઉપર તમે જોયા હશે તો જે ઇલેવનના થાંભલા હોય ને એના જે તાર ટીંગાતા હોય ને એની અંદર એક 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 ટીપું વરસાદનું ટીંગાતું હોય, વરસાદ વરસી જાય ને પછી. એટલે સાસુબાએ વહુ જ્યારે ઘરે આવી એટલે તરત કીધું કે બા ગમતું નથી તમને? તો કે હા નથી ગમતું, એકલવાયું લાગે છે, એમ કરીને રડવા મળ્યા સાસુબા. એટલે તરત ઈ વહુએ પૂછ્યું કે બા ન ગમવાનું કારણ શું? તો કે એકલું એકલું લાગ્યા કરે છે. પણ આ જો સામે પેલી વીજળીના તારની અંદર ટીંગાય છે ને ઓલા ટીપા ટીપા, આ એનું જેવું મારું જીવન થઈ ગયું છે. હું નીચે નથી પડતી અને ઉપર નથી જતી. એ ટીપું એવું છે કે જ્યારે નીચે એને લટક્યા કરવાનું બસ. મારું જીવન એવું થઈ ગયું, તમારી સાથે નથી રહેતી અને તમારા વગર પણ નથી રહેતી. અને એ જ સમયે દીકરાની વહુ છે એવું નક્કી કરે છે કે ભલે મારું માસ્ટર ડિગ્રી હોય, ભલે મારે પચીસ હજાર પગાર હોય, પણ મારા સાસુને એકલું લાગે છે ને મારે નોકરી કરવી નથી. એ જ્યાં નોકરી કરતા ત્યાં કંપનીની અંદર એને પોતાની ફાઇલ મૂકી કે ભાઈ આવતીકાલથી મારે રેઝિગ્નેશન આપવું છે, કારણ કે મારા સાસુને એકલવાયું લાગે છે. એટલે એના જે ટ્રસ્ટી મંડળ હતા ને એ એને હસતા હતા કે બેન આવું રીઝન તો બધાને હોય, આવા નાના નાના ઇસ્યુ હાટુથી તમારે નોકરી ન મૂકી દેવાય, તમારો સારો એવો પગાર છે અને તમે જાઓ તો અમારું અટવાઈ જાય. પણ દીકરાની વહુએ નક્કી કરી નાખ્યું હતું કે નહીં, મારા સાસુનું એકલવાયું પણ મારે દૂર કરવું છે. પોતાની નોકરી છે એ મૂકી દીધી અને સાસુને એવું કીધું કે બા કાલથી હું તમારી સેવામાં, કાલથી નોકરીએ નહીં જાઉં. અને સાસુબા છે ઘણી વખત એવું કહે છે એને કે બેટા કરિયર ઉપર આવી રીતે દાવ ન ખેલાય, મારા હાટુથી તારે તારા કરિયર ઉપર સ્ટોપ કરવું પડ્યું આવું ન કહેવાય. પણ છતાંય દીકરાની વહુને રાજીપો હતો કે હું મારા સાસુબાની સેવા કરું છું. અને સાસુબાએ માથા ઉપર હાથ રાખીને કીધું હતું કે બેટા આજ પચીસ હજારની નોકરી છોડીશ ને આવનારા પાંચ વર્ષની અંદર તો લાખ કમાતી હોશ. અને એ સ્ત્રી આજે લાખ કમાય છે, અને એ સ્ત્રી એટલે હું પોતે. ઘણી વખત લગ્ન પછી એવું થતું હોય કે આપણે કરિયરની ચિંતા હોય, આપણે આપણા આર્થિક ઉપાર્જનની ચિંતા હોય, પણ મને એટલી ખબર છે કે જ્યારે મા બાપ એકલા ઘરમાં થઈ જતા હોય ને, કોઈને કહી ન શકતા હોય ને, ત્યારે આ દિવાલ એવી નથી કે એની હારે વાત કરવા આવશે, આ દિવાલ એવી નથી કે એને પૂછશે કે બા તમે ખાધું કે નહીં. તમે અત્યારે કોઈ પણ જગ્યાએ નોકરી હોય, તમારી સગાઈ ભલે થઈ ગઈ હોય કે ન થઈ હોય, પણ એક વખત ઘરે માવતરને ફોન કરીને પૂછજો, પપ્પા ટિફિન લઈને જતા હોય ને તેને પૂછજો પપ્પા જમ્યા? એ પપ્પાને રોટલી કદાચ કાચી હશે ને તો એને ભાવશે, એ શાકની અંદર કદાચ મીઠું નહીં હોય ને તો એને ભાવશે, અને કદાચ એ છાશ સાવ મોળી હશે ને એની ઉપર પાણી ચડી ગયું હશે ને છતાંય તે છાશ પીવી ગમશે, કારણ કે એને ખબર છે કે મારા સંતાનો મને પૂછે છે. આ ભણેલા ગણેલા ઘણી વખત આપણે એવું કહીએ કે ભણેલા ગણેલા હોય ને એટલે આપણે હમણાં જ્યારે ભાઈ મારું ઇન્ટ્રોડક્શન આપતા હતા ને તેની અંદર વાત કરી હતી કે અભણમાં આવી મેં એક વાર્તા લખી છે. એ વાર્તાની અંદર કંઈક એવો જ ઉદ્દેશ છે કે બારમા ધોરણનું સીબીએસઈ બોર્ડનું રિઝલ્ટ આવે એટલે તરત એવું કહે કે એ દીકરો કે પપ્પા મારું રિઝલ્ટ આવી ગયું, અને એના મમ્મી બિચારા ભણ્યા ન હોય, એના મમ્મી એને પૂછે કે બેટા શું રિઝલ્ટ આવ્યું, એટલે દીકરા તરત જ એવું કહી દે કે તું તો અભણ છો, તને શું ખબર પડે છે, તું કઈ બોલમાં. અને આવું એક દીકરાએ નથી કીધું, આવા કદાચ અહીંયા બેઠેલા ઘણા બધા દીકરાઓએ ભૂલથી બોલાઈ ગયો છે કે પપ્પા આમાં તમને ન ખબર પડે, મમ્મી આમાં તમને ન ખબર પડે. અલ્યા ભલા માણસ, એને ખબર પડતી હતી એટલે તમારો જન્મ થયો, એને કઈ ખબર જ ન પડતી હોય તો તમારો જન્મ થાત? એને તે વિદેશમાં ફરવા જવું હતું ને, એને તે ખંભે પર્સ નાખીને ઊંચી હીલની સેન્ડલ પહેરીને એને તે દુનિયાને જોવી હતી. પણ એક વર્ષની અંદર ગર્ભની અંદર તમે આવી ગયા અને એને તમામ સ્વપ્નાઓને એને તિલાંજલિ આપી દીધી. સાહેબ, એનાથી મોટો ઉપકાર એને કર્યો શું? અને આપણે ભણેલા ગણેલા થઈને આપણે એને એવું કહીએ છીએ કે તમને કાંઈ ખબર નથી પડતી, તો એ મોટી મૂર્ખામી આપણી કહેવાય. આ વાત નંબર બે હતી. પહેલી હતી વિચારોની ભિન્નતા, ત્યાં તકલીફ થાય. વાત નંબર બે હતી શૈક્ષણિક કારકિર્દી, ત્યાં તકલીફ થાય. ઘણી વખત આપણે એવું વિચારીએ કે એ બધો બહુ ભણેલી છે, આપણી સાથે નહીં સેટ થાય, પણ થઈ જાય, કારણ કે એની અંદર એ માનવતા તો જીવે છે. વાત નંબર ત્રણ, આર્થિક અંદરથી અપેક્ષાઓ છે ને એ વધતી હોય. મેં તો ઘણા બધા પરિવારો એવા જોયા છે કે ઘરની અંદર મિક્સર બગડી જાય ને, બિચારી વહુ હોય ને કઈ કઈ થાકી ગઈ હોય કે બા મારે મળવા જાવું છે, બા મારે મળવા જાવું છે, તરત ના પાડી દે કે ના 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 મળવા જ નથી જવાનું. મિક્સર બગડી જાય ને તરત એમ કે વહુ બેટા મળતા હો, નવું મિક્સર લેતા હો. સાંભળ્યું છે. પણ આ સમાજ એટલે કે એવો સમાજ છે કે જ્યારે વર્ષો પહેલા, દાયકાઓ પહેલા આ સમાજની અંદર દહેજ પ્રથાની તિલાંજલિ આપવામાં આવી હતી. સાહેબ, એ આપણા માટે બહુ ગૌરવની વાત કહેવાય કે હજી કેટલા સમાજ એવા છે કે જેની અંદરથી વહુ શું લાવે છે ને એની અંદર નજર રાખવામાં આવે છે, વહુ કેટલા તોલા લઈને આવે છે એની ઉપર એ નજર રાખવામાં આવે છે, કે વહુ કઈ બ્રાન્ડની વસ્તુ લાવવામાં આવે છે એની ઉપર નજર રાખવામાં આવે છે. ત્યારે અહીંયા દીકરી આવે છે ને, આને તમે વધાવો છો. આને રિલેટેડ પણ મારે તમને એક વાત કરવી છે. એક બાપ વગરની દીકરી હતી. મમ્મીએ, પપ્પાએ, મોટા પપ્પાએ, કાકાએ, મામાએ, આ બધાથી જેટલે તું પહોંચાતો હતો એ પ્રમાણે કરિયાવર કર્યો. અને કરિયાવર લઈને જ્યારે દીકરી સાસરે આવી ને ત્યારે આખું ગામ જોવા આવ્યું, એનું કુટુંબ હતું ને જોવા આવ્યું હતું કે દીકરાની વહુ કઈ કંપનીનું લાવી છે, શું લાવી છે, કેટલા જોડી કપડાં લાવી છે. હવે તો એ તે આવે છે ને કરિયાવરની અંદર બેડ લઈ જાય, ટીવી લઈ જાય, ફ્રીજ લઈ જાય, વોશિંગ મશીન લઈ જાય, એકાદી ફોર વ્હીલ લઈ જાય, એક્ટિવા પાછી નવી છોડાવી હતી એ લઈ જાય. પણ એ બાપ વગરની દીકરી હતી. એવું કહેવાય કે ઉદરે રહેતા બાપ ગયો અને મરણતા મુઈ માં ઘણ વીતી ઘણ વીતશે, હજી ઘણાય પડશે ઘા. આ ગર્ભની અંદર હોય ને જેનું બાપનું મૃત્યુ થાય અને જન્મની સાથે જેની માં મરી જાય ને એ સંતાનો ઉપર ઘણી વીતી હોય અને હજી ઘણી વીતશે અને હજી ઘણા સમાજના એને ઘા પડશે. દીકરાની વહુ છે એ પરણીને આવે છે, એ કાંઈ બોલતી નથી, ચૂપચાપ અંદરથી પોતે મૂંઝવાયા કરે છે. પણ એના સાસુબા બહુ સારા, એટલે સાસુબાએ તરત એવું કીધું કે બાયુ એ હું લાવી છે એની કરતા એ કેટલું છોડીને આવી છે એની ઉપર તમે ધ્યાન રાખો ને તો તમને મજા આવશે. મારે પણ સાહેબ તમને આ માધ્યમથી એ જ કહેવું છે, આર્થિક અપેક્ષાઓ જ્યારે ઓછી થઈ જાય ને ત્યારે એ વ્યક્તિ જે આવી છે ને, એ જે વ્યક્તિત્વ તમારા માટે આવ્યું છે ને, એની તમે એને નોંધ લેતા શીખી જાઓ. પણ તમને એમ થાય કે શું લઈને આવી, ઓહો, આમ અહીંથી પંદર તોલા આપી દીધું ને કન્યાદાનની અંદર બે જ તોલા આવ્યું. પણ એની જે વ્યવસ્થા હતી, એની જે મજબૂરી હતી, એની જે આર્થિક સમસ્યાઓ હતી, પણ છતાં એ પાત્ર તમારે ત્યાં આવ્યું છે ને, આ બહુ મોટી વાત છે.